યુથ ઓલમ્પિક બે હજાર ઓગણત્રીસ અને ઓલમ્પિક બે હજાર છત્રીસના આયોજન માટે ગુજરાત સજ્જ બન્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આયોજનના ભાગરૂપે રમતગમત રાજ્યમંત્રી, રમતગમત અગ્ર સચિવ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી, જેમાં અમદાવાદના મણિપુર, ગોધાવી, ગરોડિયામાં નોલેજ એન્ડ સ્પોર્ટ્સ કોરિડોર ઊભા કરવા ચર્ચા કરવામાં આવી. આ સાથે જ મુખ્યમંત્રીએ મેટ્રો અને બીઆરટીએસ કનેક્ટિવિટી અંગે પણ નિર્દેશ આપ્યા છે. અમદાવાદ મહાનગરની આસપાસના વિસ્તારોમાં આ બે વૈશ્વિક સ્તરના રમતોત્સવ માટે કયા પ્રકારની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઊભી થઈ શકે, એ માટે જુદા જુદા હિતધારકોનો સહયોગ અને સંકલન થઈ શકે તે માટે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચર્ચા વિચારણાઓ કરવામાં આવી. સરદાર પટેલ રિંગ રોડથી પશ્ચિમ તરફ ઔડાના ડીપીમાં સૂચિત નેવું મીટર પહોળા રિંગ રોડ અને બોપલ પલોડિયાના છત્રીસ મીટર રોડની આસપાસના મણિપુર, ગોધાવી, ગરોડિયા વિસ્તારોમાં નોલેજ એન્ડ સ્પોર્ટ્સ કોરિડોર નિર્માણ કરવા બાબતે પણ બેઠકમાં વિચારણા થઈ.